વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 10 જે છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજે. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ ઉપર ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજે સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો પહેલો છે યોગ્ય જોડકા જોડો. તો જોડકા જોડવાના છે, તો પહેલામાં આવશે ઈ એટલે કે પૃથ્વી સપાટીની સૌથી ઉપલું સ્તર, તો એમાં આવશે ઈ સિયાલ. બીજો છે રૂપાંતરિત ખડક, એમાં આવશે સી આરસ પહાડ. ત્રીજો છે નદીનું કાર્ય, એમાં આવશે ડી પૂરના મેદાન. ચોથો છે પવનનું કાર્ય, આવશે બી રેતીના ઢોવા. પાંચમો છે હિમ નદીનું ઘસરાત્મક સ્વરૂપ, તો એમાં આવશે એ ગોળાશ્મી. નેક્સ્ટ હવે જોઈએ ખાલી જગ્યા પૂરો, એમાં પહેલો પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો આવશે ભૂગર્ભ નામે. બીજો અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે, તો આવશે ગ્રેનાઇટ પથ્થરનો. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કેન્દ્ર કહે છે, તો આવશે ઉદ્ગમ કેન્દ્ર. ચોથો છે સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂ સ્વરૂપને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે, તો આવશે સ્ટેક. પાંચમો છે પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય છે તેને ખાલી જગ્યા કહે છે, તો આવશે મિત્રો ઢુવા. અને મિત્રો ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો ટૂંક નોટ લખો, એમાં પહેલો છે શિયાળ અને સીમા. તેમાં આવશે કે પૃથ્વી સપાટીનો સૌથી ઉપરનો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા એટલે કે રેતી અને એલ્યુમિનિયમ જેવા ખનિજ દ્રવ્યોનો બનેલો છે, તેથી તેને શિયાળ કહેવામાં આવે છે. શિયાળની નીચેના સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો હોવાથી તેને સીમા કહેવામાં આવે છે. જોઈએ બીજો પવનનું કાર્ય સદ્રાષ્ટન સમજાવો. તો રણ પ્રદેશમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. રણ પ્રદેશમાં પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી વધારે અને ઝડપથી ધસે છે. પરિણામે આ ખડકોના નીચેનો સાંકડો અને ઉપરનો ભાગ વિશાળ બને છે. તેથી આ ખડકો છત્રીના આકાર જેવા વિશિષ્ટ આકાર ધારણ કરે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. અને એના વિશે બીજી પણ માહિતી આપેલી છે.
અને મિત્રો, આ ધોરણના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. જોઈએ ત્રીજો, રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. તો ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણ રચના, સ્તર રચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો ઉપરાંત પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી, સ્ટેલમાં અને ચણાના પથ્થર આરસ પહાણમાં રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટ્ઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે બનાવવામાં આવે છે. જોઈએ ચોથો પ્રશ્નના ઉત્તર આપો. પહેલો છે, પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. પૃથ્વીની આંતરિક રચના આપેલી છે, આંતરિક ભૂગર્ભ, બાહ્ય ભૂગર્ભ, મેન્ટલ અને પૃથ્વીનો પોપડો. અને એની પણ નીચે મિત્રો સંપૂર્ણ સમજ આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોનો જવાબ સમજીને લખી લેવાનો છે. તો હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. આગળ બીજો છે, ખડકોના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. તો ખડકોના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડક, જળકૃત ખડકો અને રૂપાંતરિત અથવા તો વિકૃત ખડકો. એમાં પહેલો છે અગ્નિકૃત ખડકો, એના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોના જવાબો લખી શકો છો, કારણ કે જો આપણે સંપૂર્ણ જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે મિત્રો. બીજો છે જળકૃત ખડકો, તો એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું, ત્રીજો રૂપાંતરિત ખડકો, તો એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. નેક્સ્ટ મિત્રો છે ત્રીજો, નદી અથવા હિમ નદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો. તો નદીનું ભૂમિ સ્વરૂપ, તો નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે, ત્યારે નીચે પછડાતા જળ પ્રવાહને જળપ્રપાત, જળપ્રપાત કે જળધોધ કહે છે. નદી જ્યારે મેદાનની પ્રદેશમાં પ્રવેશે છે ત્યારે તે વળાંકવાળા માર્ગે વહે છે. નદીના આ મોટા વળાંક સર્પાકાર વાહન માર્ગ કહેવાય છે. નદી તેના સર્પાકાર વાહન માર્ગના કિનારા પર સતત ઘસારણ અને નિક્ષેપણનું કાર્ય કરે છે. સમય જતાં સર્પાકાર વળાંક ખૂબ જ નજીક આવે છે ત્યારે તે ઘોડાની નાળ જેવો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. નદીની આ અવસ્થામાં નદીના પૂર આવે છે ત્યારે નિક્ષેપણની જ વળાંક વચ્ચેના ભૂમિભાગો નદી પ્રવાહથી કપાઈ જાય છે. નદી તેનો લાંબો માર્ગ છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે. નદીના છોડેલા નાળ આકાર ભાગમાં પાણી રહી જાય છે, પરિણામે ત્યાં નળાકાર સરોવર રચાય છે. મોરી નદીઓમાં જ્યારે વર્ષા ઋતુ દરમિયાન પૂર રચાય, મોટી નદીઓમાં વર્ષા ઋતુ દરમિયાન પૂર રચાય છે. મિત્રો, ટાઈપિંગ મિસ્ટેક થયેલ છે, જે તમે જોઈ શકો છો. ધોવાણનો પ્રથમ તબક્કો, વધુ નિક્ષેપણ, નળાકાર સરોવર.
એના વિશે પણ મિત્રો સંપૂર્ણ નોંધ આપેલી છે. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. હિમ નદીનું સ્વરૂપ, તો એની પણ મિત્રો સંપૂર્ણ સમજ આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.